જો ગામડાના રોટલા ધબ ધબાટી ને આપણા માટે ભાજી, બટેટાની ભાજી અન્ના દે છે અમને, અન્ના હજારે. વાહ, તો અન્ના ભાજી આપે તો આપણે ફરાળ કરવાની છે. ને એ વેણકી, હાલો, દોઢ વાગી ગઈ ગયો. આપણો મુંબઈનો ટાઈમ થઈ ગયો ધીરે ધીરે અહીંયા બેનો.
હા, તો એમાં જ સંગ્રહ.
હાલો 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 જમવા. ને આમાં છાશ ને આખો કેટલો ભર્યો છે.
ચલો,
છાશ તો અહીંયા જોઈએ એટલે હાંડે હાંડા મળે હો, હાંડો ભરી નહીં મળે.
પાણી લઈ લો ને હવે.
ને આપણી ભાજી આવી ગઈ છે, હજી જોતી હોય તો પણ છે અહીંયા. ને રોટલા પણ ધબધબાટી મસ્ત ગામડાના રોટલા આવા જ હોય.
મરચાં નથી કર્યા ને?
લ્યો.
ને ગવારનું શાક, હું કહેવાનું શાક કર્યું.
અત્યારે આવી હોત તો મને વાંધો નહીં, હાલે.
મેડમ બે ગયા છે અત્યારે
હા, હેકેલા હાલ દે.
આ બે મારા.
નાસ્તો કરવા. ને મરચાની જરૂર પડી ગઈ.
આમાં લઈ લો.
શાક ગવારનું કરેલું છે મસ્તથી જ, સૂકું શાક છે, રોટલાય છે અને બસ હાલો જમવા બધાય મિત્રો, યુટ્યુબ ફેમિલી, હાલો ગામડાની મોજ કરવા.
આવી જાઓ જમવા.
જો આમ છાશ ને બધું અહીંયા, ભાજી ને ચમચી જ લાવી લાવી ચમચી પણ આવી ગઈ છે આપણી ભાજીમાં ચમચી.
હા, એરી
અને આપણે ભાજીમાં આપણે શરૂઆત કરી દેવાની છે. જય ભોલેનાથ, જય હો જય હો.
મોળી છે સાહેબ,
છાશ તો જોઈએ એટલી છે,
મસ્ત છે.
છાશમાં કંઈ ઘટે નહીં. અહીંયા અમારે ઘ્રોણાસ ગામમાં છે ને છાશનું બહુ હારા મારું છે ભાઈ, જોઈએ એટલી હાંડે હાંડા. હા, હાંડો ભરીને લઈ આવે સવારે, ને ભાજી ને ખાવાનું ને રોટલા ને.
થોડીક છે ખાલી.
હાલો બધા મિત્રો જમવા, મોજે મોજ રોજે રોજ. આપણે આવ્યા હતા રાજકોટ ને રાજકોટથી પછી સીધો ઠેકડો માર્યો, અહીંયા ગામડે આવી ગયા. ગામડે મોજ કરવાની હોય, મજા આવે ને ગામડામાં. હાથે મેડમ કરવાની છે આપણે અહીંયા. હવે આપણે આઠ દી રોકાવાનું છે અહીંયા, પછી આપણે આરામથી જવાનું છે મુંબઈ. ત્યાં સુધી હમણાં ધબધબાટી ને બ બહાટી. અને આપણે અહીંયાથી હવે હમણાં બ્લોગ તો થોડાક દિવસ નહીં આવે, કેમ કે આપણે ગામડે છે. હવે પછી મુંબઈ જઈને આવશે. હાલો જમવાની શરૂઆત કરી દીધી છે મેડમે. તો હાલો મિત્રો બધાય ફરાળ કરવા.